વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તાર સ્થિત મદાર મોહલ્લામાં મદની બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ blood donation camp Jalaram blood centre તથા એસએસજી હોસ્પિટલના ગ્રુપના સહયોગથી એક સફળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં વિસ્તારના અનેક યુવાનો તથા નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો, માનવ સેવામાં પોતાનું યોગદાન આપ્યું. આયોજકો દ્વારા રક્તદાનના મહત્વ અંગે માહિતગાર કરી સમાજમાં માનવતા અને સેવાભાવના સંદેશને મજબૂત બનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સામાજિક કાર્યકર એડવોકેટ જુનેદભાઈ સૈયદ, સંજીદા બેગમ સૈયદ, યા મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી હાજી દસગીરભાઈ શેખ, ભોલુ બાપુ, જાણીતા સામાજિક કાર્યકર ધાર્મિકભાઈ સોની તેમજ વિસ્તારના હુસૈન મુલતાની, સાજિદ દિવાન, લાલુ બિલ્ડર સહિત અનેક ગણમાન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પના સફળ આયોજનમાં આયોજક ફારૂક શેખ તથા તેમની ટીમની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. ઉપસ્થિત મહેમાનોએ આયોજકોને અભિનંદન પાઠવી ભવિષ્યમાં પણ આવા સેવાકીય કાર્યક્રમો યોજવાની અપીલ કરી હતી.
ચાર તારીખે રવિવારના દિવસે મદની ગ્રુપ તરફથી મદાર મહોલ્લાના નાકા પર બ્લડ ડોનેશનનું કેમ્પ છે અને મદની ગ્રુપ વારંવાર આ વડોદરા શહેરમાં લોકોની સહાય માટે સેવા કરતા આવે છે અને આ ખૂબ સરસ પ્રોગ્રામ છે કે એનાથી લોકોની જાન બચે છે અને કોઈ હિન્દુ મુસ્લિમ ભેદભાવ કર્યા વગર આપવાવાળા પણ, ડોનેટ કરવાવાળા પણ આવે છે અને જે જરૂરતમંદ છે એ લોકોને પણ અહીંથી સહાય આપે છે. અને આ મદની ફ્રેન્ડ સર્કલનું ખૂબ જ જઝ્બો છે સમાજ સેવા માટે. અલ્લાહ એમને હંમેશા કામયાબ રાખે અને એમને ખૂબ તરક્કી, નામ રોશન થાય એમનું. મસ્તાન બાબા દરગાહ તરફથી આ દુઆ પણ અમે કરીએ છીએ અલ્લાહથી કે આ છોકરાઓને જઝ્બો છે એ આવા બીજા વિસ્તારોમાં પણ લોકોને આવો જઝ્બો થવો જોઈએ સમાજની સેવા માટે.
શું છે, કયો વિસ્તાર છે?
આ વિસ્તાર યાકુતપુરા મદાર મોહલ્લા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મદની ફ્રેન્ડ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. દર વર્ષની શરૂઆતમાં મદની ફ્રેન્ડ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં નહીં પરંતુ ત્રણસો પાસઠ દિવસ આ મદની ફ્રેન્ડ સર્કલ એક્ટિવ રહે છે અને જેમને પણ બ્લડની જરૂરિયાત હોય ત્યારે આ ફારૂકભાઈ, કાદિરભાઈ, અલ્તાફભાઈ તમામ આખો ગ્રુપ એક્ટિવ રહે છે અને ખિદમતનું કામ કરે છે. આજના સમયમાં જ્યારે કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિને પાણી આપવા તૈયાર નથી ત્યારે આ બ્લડ દાતાઓ પોતે બ્લડ ડોનેટ કરી રહ્યા છે. ખૂબ જ મોટી વાત કહેવાય. બ્લડ ડોનેશન કરવાથી બીજો ફાયદો એ પણ છે કે તમે જ્યારે બ્લડ ડોનેટ કરો છો ત્યારે તમારા શરીરમાં નવા બ્લડ સેલ્સ બને છે, જેનાથી તમને પણ ફાયદો થાય છે.
આ બ્લડ યુનિટની વેલ્યુ તમને ત્યારે ખબર પડે છે કે જ્યારે તમારા ઘરમાં કોઈ રિલેટિવને અર્જન્ટમાં બ્લડની જરૂરિયાત પડે છે, ત્યારે તમને ખબર પડે છે કે અમે બ્લડ ડોનેટ કર્યું હોત તો અમારા પાસે એક સર્ટિફિકેટ હોત. કારણ કે બ્લડ ડોનેટ તમે કરો છો ત્યારે તમને અહીંયા એક સર્ટિફિકેટ આપવામાં આવે છે કે જ્યારે પણ તમને બ્લડની જરૂરિયાત પડે ત્યારે તમે સર્ટિફિકેટ બતાવીને તરત બ્લડ મેળવી શકો છો. એટલે આ બ્લડનો ડોનેશન કેમ્પ સાંજે ચાર વાગ્યા સુધી ચાલવાનો છે. જે લોકોને પણ આમાં સહભાગી થવું હોય તે આવી શકે છે અને મદની ફ્રેન્ડ સર્કલ આવનારા સમયમાં પણ આવા સારા કાર્ય કરતા રહે એવી અમારી શુભકામના છે.
આ પ્રોગ્રામ કેટલા વર્ષથી કરો છો તમે?
આ છેલ્લા દસ પંદર વર્ષથી એ પ્રોગ્રામ કરવામાં આવે છે અને સૌથી મોટી વાત એ છે કે આજે બ્લડ ડોનેશન કેમ્પમાં એક એવા વ્યક્તિ પણ હાજર છે કે જેમને મદની ફ્રેન્ડ સર્કલ દ્વારા સો યુનિટ બ્લડ ચડાવવામાં આવેલું છે. એ ભાઈને બ્લડ કેન્સર હતું, એટલે મદની ફ્રેન્ડ સર્કલ દ્વારા એમને સો યુનિટથી પણ વધારે બ્લડ આપવામાં આવેલું છે અને એમની જિંદગી બચાઈ છે. એટલે એક હદીસ પણ છે કે જો ઇન્સાનને એક ઇન્સાન કો બચાયા ઉસને પૂરી ઇન્સાનિયત બચાઈ. એટલે તમે બ્લડ ડોનેશન કેમ્પની વેલ્યુ સમજીને બ્લડ ડોનેટ કરવા આવો એ અમારી શુભકામના છે.
આપનો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.